થોડા સમય પહેલાં સિદ્ધપુરમાં કાર્તિકી પૂર્ણિમાનો મેળો ભરાયો હતો અને મેળા દરમિયાન અમુક જાગૃત વેપારીઓએ એલસીબીના સ્ટાફને એવી જાણ કરેલી કે માર્કેટમાં અમુક બનાવટી નોટો ફરી રહી છે, અને એ માહિતી ત્યારબાદ એલસીબીના પીઆઈ શ્રી આરજી ઉનાગરને મળતા સમગ્ર એલસીબીના પીઆઈ અને એમની ટીમ ઘણા લાંબા સમયથી આ પ્રવૃત્તિના વોચમાં હતી. ગઈકાલે રાત્રે આ અંગેની ચોક્કસ માહિતી મળતા એલસીબીની ટીમે sidhpur ટાઉનના અલ મોમિન પાર્કના મોહમ્મદ યાસીન સૈયદના ઘરે રેડ કરતા એના ઘરેથી સ્કેનર અને પ્રિન્ટર અને પેપર કટિંગના મશીનનો ઉપયોગ કરી અને ભારતીય જે ચલણી નોટો છે એને ભળતી મળતી નોટો બનાવવાની પ્રવૃત્તિ એના ઘરેથી પકડાયેલ છે. આ રેડ દરમિયાન પોલીસને એના ઘરેથી ઓગણીસો ને પિસ્તાલીસ જેટલી આ પ્રકારની નોટો મળી છે, સાથે સાથે સ્કેનર અને પ્રિન્ટર મળ્યું છે, પેપર કટિંગનું મશીન પણ મળ્યું છે. એની સાથે એક વ્હીકલને પણ પોલીસે સીઝ કરેલું છે. જે નોટો મળી છે એમાં પાંચસોના દરની નવસો ને એકસઠ જેટલી નોટ મળી છે.